જઈ.
અરે પિતાજી, હું લગ્ન તો મારી ઈચ્છા પ્રમાણે જ કરીશ, પણ હા, જો આપ રાજ્યથી કંટાળ્યા હોય તો રાજ્યને લગામ મારા હાથમાં સોંપી દો.
બહુ સારું, તો દીકરી લો રાજની ગાદી અને તલવાર હું તમને સોંપું છું.
અરે બહુ સારું પિતાજી. અરે પિતાજી, આપ હવે ખુશીથી પ્રભુ ભજન કરો.
બહુ સારું, તો અમે જાવી છીએ. કેમ કેમ સંતો, તો ચાલો.
બહુ સારું. કેમ પ્રધાનજી?
કેમ કુંવરીબા?
આજથી હું તમને હુકમ કરું છું કે આ રાજનગરની કચેરી દરરોજ ભરવામાં આવશે.
બરોબર.
અને હા, બીજું કે એક દિલ્હી કેણ મોકલાવી દો. બાદશાહને કહેવડાવો કે ખંડણી જોતી હોય તો રાજનગર સુધી આવવું પડશે. અને સાથે સાથે એમ પણ કહેવડાવજો કે ખંડણી લેવા આવનારને મોહનાને હરાવવી પડશે અને નહીં હરાવે તો તેનું મસ્તક પાછું મોકલાવવામાં આવશે.
બહુ સારું કુંવરીબા.
કેમ પ્રધાનજી, કચેરી ભરો.
બાદશાહ સલામત ને સલામ આલેકુમ.
માલિક કો સલામ.
બાદશાહ સલામતને સલામ માલેકુમ.
સલામ માલિકો.
અરે મહારાજ, રાજનગરથી આવું છું. મહારાજા સાતલજી પ્રમાણે એમની દીકરીને એમના રાજ્યની લગામ એમના હાથમાં સોંપી દીધી છે અને દીકરીબાનો હુકમ છે કે બાદશાહને જો ખંડણી જોતી હોય ને તો રાજનગર સુધી આવવું પડશે અને જે કોઈ ખંડણી લેવા આવશે ને એને કુંવરીબાને હરાવવા પડશે અને જો હરાવશે નહીં ને તો એનું માથું પાછું દિલ્હીના દરબારે આવશે. તો મહારાજ, આ કેણ દેવા માટે આવ્યો તો મને રજા આપો. તમારા ગમે તે રાજપૂતને ખંડણી લેવા રાજનગર મોકલજો.
કેમ પ્રધાનજી?
બાદશાહ સલામત, આપનો હુકમ હોય તો હું રાજનગર ખંડણી વસૂલ કરવા જાઉં.
બરોબર, જાઓ.
બહુ સારું.
ચાલો.
કેમ કુંવરીબા?
કેમ પ્રધાનજી, આજે આપણે રાજનગરની કચેરી બોલાવો.
કોણ છે ડેલીએ?
બોલો બોલો, કોનું કામ છે?
મંગળસિંહ ખંડણી વસૂલ કરવા આવ્યા છે, કહી દે મોહનાને.
એમ?
હા.
અરે કુંવરીબા, દિલ્હીથી કોઈ રાજપૂત મંગલસિંહ નામે ખંડણી વસૂલ કરવા આવ્યો છે.
કેમ પ્રધાનજી? અરે એમને અંદર આવવા દો.
અરે મંગલસિંહ મહારાજા, ચાલો અંદર.
અરે કહો મંગલસિંહ, હું તમારી શું સેવા કરું?
મોહના, હું કોઈ મહેમાનની રીતે મોહન માત મારવા નથી આવ્યો, હું તો ખંડણી વસૂલ કરવા આવ્યો છું.
અરે મંગલ, મંગલ તો તને મારી શરતની પણ ખબર હશે.
અરે મોહના, મને તારી બધી શરતની ખબર છે. હું કહું છું કે શમશેર ઉઠાઈ લે.
અરે મંગલ, હજુ કહું છું વિચાર કરજે. અરે ખંડણીની આશા છોડી દે અને પાછા ચાલ્યા જાઓ.
અરે સાંભળ મોહના, અમારી રજપૂતાણી શું કહે છે? મરજો કા મારજો પીઠ ના દેજો લગાય, મરજો કા મારજો પીઠ ના દેજો લગાય, સરખી સાહેલી મુજને મેણલા મારશે કે કાયર કંથની ના કાયર થવા કરતા મંગળ મોત વધારે વાજુલ કરશે.
મંગલ, અરે હજુ કહું છું વિચાર કરજે.
હોશિયાર
અરે ઘરે રાજપૂતાણીઓ વાટું જોશે. અરે પિતા વગરના બાળકો તરફડશે. મંગલ થજા માટી નહીં ને કા મંગલ ને.
થઈ જા, હોશિયાર હોશિયાર.
કેમ પ્રધાનજી, આ મંગલસિંહનું માથું દિલ્હી મોકલાવી દો, જેથી કરી કોઈ રાજપૂત બચ્ચો બીજો આવવાની હિંમત ના કરે.
કેમ કુંવરીબા? બહુ સારું કુંવરીબા. બરોબર, બીજા કોઈ રાજનગર સામું તાકવાની પણ હિંમત ના કરે.
અને આ પ્રધાનજી, આજથી રોજ રાત્રે આ રાજ્યનું તમારે ધ્યાન રાખવાનું છે, કારણ કે હું વેશ પલટો કરી અને નગર ચર્ચાએ નીકળીશ. સાંજના કે સવારના સમયે પનિયારી બની અને પાણી ભરવા પણ જાય છે, જેથી કરી મને ખબર પડે પ્રજાના સુખ દુઃખની.
બહુ સારું કુંવરીબા, જેવી તમારી
તો આજથી રોજ રાત્રે તમે આ રાજ્યનું ધ્યાન રાખજો. હું જાઉં છું.
બહુ સારું.
કેમ પ્રધાનજી?
એ મહારાજા,
હમણે મંગલસિંહ મોહનાને હરાવીને આવશે.
બરોબર.
અરે કોણ છે દરવાજે?
અરે શું છે બોલો?
અરે આ મંગલસિંહ નું માથું દિલ્હીના દરબારે ટીંગાડી દો.
મહારાજા, ગજબ થઈ ગયો, ગજબ થઈ ગયો.
શું વળી ગજબ થઈ ગયો?
મંગળસિંહનું માથું આવ્યું.
બરોબર, મોહનાએ માથું મોકલે એમ. કેમ વિક્રમસિંહ?
કેમ બાદશાહ સલામત?
જાઓ તમે
અરે બાદશાહ સલામત, આપણા રાજ્યમાં મોહનાની જીતે એવા ઘણા જ છે, પણ આપે આ કામ મને સોંપ્યું એમ કરી અને મારું ગર્વ વધાર્યું છે. અરે બાદશાહ સલામત, હું અત્યારે જ જાઉં છું અને મોહનાને બંદીવાન બનાવી અને મારા રથ પાછળ બાંધીને છેક દિલ્હી સુધી દોડતી લાવું.
બરોબર. કેમ પ્રધાનજી? ચાલો.
કેમ પ્રધાનજી, આજ એવું વેશપલટો કરી અને નગર ચર્ચાએ નીકળી હતી.
કેમ કુંવરીબા?
મને જાણવા મળ્યું છે કે દિલ્હીથી વિક્રમસિંહ ખંડણી વસૂલ કરવા આવી રહ્યો છે.
બહુ સારું, આવે તો એને પણ.
અરે કોણ છે દરવાજે?
બોલો બોલો, કોનું કામ છે?
તારી મોહના રાણીને કહી દે કે વિક્રમસિંહ ખંડણી વસૂલ કરવા આવ્યા છે.
અરે મોનાબા, વિક્રમસિંહ ખંડણી વસૂલ કરવા આવે છે.
અરે એમને આવવા દો.
ચાલો આવો.
અરે કેમ મોહના, આવકારો પણ નહીં આપે?
અરે વિક્રમ, દુશ્મનને હું આવકાર નહીં પણ શમશેરના ઘા આપું છું. અરે કહું છું કે આ ખંડણીની આશા છોડી દે. અરે ખંડણીની આશા છોડી દે, આ રાજનગરની યાત્રા કરે અને પાછા ચાલ્યા જાઓ.
અરે મોહના, જો પાછું જવું હોત તો અહીંયા સુધી હું આવત જ નહીં.
અરે વિક્રમ, હજુ કહું છું વિચાર કરજે. અરે હજુ કહું છું વિચાર કરજે. અરે ઘરે રાજપૂતાણીઓ વાટું જોશે. અરે પિતા વગરના બાળકો તરફડશે. અને આ વિક્રમ એકવાર મોના આ તલવાર ઉપાડે પછી કોની સગી નહીં થાય. જેમ કુંભાર ચાકડેથી માટીનો પીલો ઉતારે એમ તારું માથું ઉતરી જશે.
અરે તારો બબડાટ બંધ કર અને આવી જા મેદાનમાં.
સાવધાન!
સાવધાન
અરે થઈ જા માટી.
થઈ જા.
આજના વિક્રમને ને કા મોન નહીં.
તો આવ.
કેમ પ્રધાનજી, આ વિક્રમસિંહનું માથું દિલ્હી મોકલાવી દો.
કેમ મોનાબા? બહુ સારું.
કેમ પ્રધાનજી?
જી મહારાજ,
હમણાં વિક્રમસિંહ મોહનાને હરાવીને આવશે.
બરોબર છે.
બાદશાહ સલામતને સલામ માલિકો.
સલામ માલિકો.
અરે બાદશાહ સલામત, આ આ કિશનસિંહ ભટ્ટીની ખંડણી તમે જમા કરો.
કેમ પ્રધાનજી, કિશનસિંહ ભટ્ટીની ખંડણી જમા કરો.
જી મહારાજા, જેવી આજ્ઞા.
કેમ પ્રધાનજી? લો આ વિક્રમસિંહનું માથું મોહનાએ મોકલાયું છે, દિલ્હીના દરવાજે ઢીંગાડી દીજો.
મહારાજા, વિક્રમસિંહ નું માથું આવ્યું.
કેમ પ્રધાનજી, કોઈ આપણે કચેરીની અંદર એવો સુરવીર નથી કે મોહનાને હરાવે?
જી મહારાજા.
અરે બાદશાહ સલામત, આ મારો દીકરો છે તે પણ બહાદુર છે, એને એક તક આપો તો જરૂરી મોહનાને હરાવીને પાછો આવ્યું છે.
બરોબર.
અરે પિતાશ્રી, મને આજ્ઞા આપો.
અરે આજ્ઞા છે બેટા, જાઓ અને મોહનાને હરાવીને પાછા આવજો.
બહુ સારું.
કેમ પ્રધાનજી, ચાલો.
અરે ચાલતો ચાલતો રાજનગર સુધી આવી ગયો છું, તો લાવો કોઈને ઘેર જઈ અને ઉતારો કરું. કેમ બેન, થોડા દિવસ અહીં રહી શકું?
હા ભાઈ, આ ઘર તો મુસાફરીઓ માટે જ છે, માટે તમે ખુશીથી રહી શકો.
બહુ સારું, તો હું જરા રાજનગર ફરી આવું.
હા હા જાઓ, અમારું રાજનગર તો ઘણું સુંદર છે.
બરોબર.
અરે કેમ બેન?
અરે કેમ બેન?
અરે હું તને એક વાત કહું કે આજે વહેલી સવારે એક મેં સાક્ષાત ઇન્દ્ર જેવો અસવારને નગરમાં ફરતા જોયો. એના રૂપના તારે એનું શું વખાણ કરું?
અરે બેન, હા પણ મેં પણ જોયો હતો. જો આપણા મોહનાભાઈ એમને જોવે ને તો પૈણા વગર ન રહે.
અરે બેન, મોહનના ભાગ્યમાં એવો વર ક્યાંથી હોય કે જે એને પરણી હશે તેને ગયા જન્મમાં ભોળાનાથને ભજ્યા હશે, અને આ જો કુંવારો હશે તો મા ભવાનીને ભજતી હશે, પણ મોહનના ભાગ્યમાં એવો વર ક્યાંથી હોય?
અરે બહુ તરસ લાગી છે. કેમ બેન, પાણી પાછો?
હા આવો.
અરે જુવાન, અહીંયા આવો, પાણી હું પીવડાવું.
અરે જુવાન, અહીંયા આવો, પાણી હું પાવ.
અરે એક સાથે આ બધી પનિયારીઓ આગ્રહ કરે છે, તો મારે કોની પાસે પાણી પીવા જવું? પણ હા, પેલી ઠીક લાગે છે, તેની પાસે જવા દે.
હાલ બેન, આપણે તો ઘરે વહી જઈ, ઓલે ભાઈ ગયો ઈ.
હા રાખો, ધારા બંધ કરો.
બસ આટલા ઝેરમાં તરત સિપાઈ ગઈ.
અરે આ જગતમાં કોઈની તરસ સિપાઈ છે કે મારી સિપાઈ જાય? બહુ પીવાથી પેટ ફૂટી જાય, માટે પીવાનું બંધ કર્યું.
કયા રહેવું જુવાન?
રહેવું તો સોરઠમાં,
કેવા છો નાતે?
નાતે રાજપૂત.
અહીંયા આવવાનું કારણ?
અહીંયા અહીંયા હું મારા ઘરકામ માટે નથી, મારા ધણીએ સોંપેલ કામ બજાવવા માટે આવ્યો છું.
સમજી કોઈના નોકર હશો ખરું ને?
અરે નોકર તો ખરો જ, પણ એમાં તમારે આમ ચીપી ચીપને શા માટે પૂછવું પડે?
અરે સાંભળો, અરે સાંભળો, ચતુરી આવ્યા કરવા ચાકરી, ચતુરી આવ્યા કરવા ચાકરી, એકલી મારી સહી એ નામ તમારું લઈ ઝૂલતી હશે.
અરે તમારા ચિત્તમાંથી એ ચિંતા કાઢી નાખજો, કારણ કે આ બંદા હજુ કુંવારા છે.
ઠીક લ્યો તારે, એકના નોકર એમ બીજાના પણ નોકર, જરા આ ઉપડાવજો.
ચાલો ત્યારે જરા ઉતારો આવજો, ઘેરે મારા ભાઈ વાટ જોતા છે.
અરે આપણે પણ તમારે જેમ જ છે, ઘરે કોઈ વઢવા વાળું નથી.
તો તો આપણે કઈ સરખા હો.
હા, અણ ચેતવ્યા ભારે ઓળખાણ થઈ, પાછા ક્યાંક મરજો, ક્યાં ઉતર્યા છો?
એ પાનું તંબોલનના ઘેર.
એ બહુ સારું.
અરે ઓલા ભાઈ ગયા હે, એ આવશે તો લાય એના માટે જમવાનું તૈયાર કરી રાખું. અરે આવી ગયા ભાઈ,
હા બેન.
તો હાલો જમવાનું તૈયાર છે, બે જાઓ.
અરે તમે જમી લો, હું હમણાં જમીશ.
કંઈક નાસ્તો કરીને આયા હશો બજારમાં કા?
હા, તમારા રાજનગરનું સુકડું સુકડું બહુ વખણાય છે, માટે સાબરમતીના કિનારે બેસી અને થોડુંક ખાધું હતું.
હા,
પણ તમારો ભણગટ બહુ જબરો હો.
કેમ પણ ઘટ જબરો ના હોય. અહીંયા તો અમારા રાજનગરના મહારાણી મોહનાબા ક્યારેક ક્યારેક વેશ પલટો કરીને ઈ પાણી ભરવા આવે.
શું કહો છો?
હા હા,
શું મારું ચિત્ત ચોરી જનારી મહારાણી મોહના તો નહીં હોય નહીં હોય ને? પણ કાંઈ વાંધો નહીં, હું જરૂર પનઘટ ઉપર જઈશ.
શું વિચારમાં પડી ગયા ભાઈ?
અરે બેન, મેં પનઘટ ઉપર એક મનોહર નારી જોઈ હતી, તે શું મોહના તો નહીં હોય ને?
અરે ઈ અમારા મોહનાબા ન હોય, ઈ કઈ દરરોજ દરરોજ ન આવે, ઈ તો ક્યારેક પાણી ભરવા આવે.
બરાબર છે, તો હું જરાક ફરી આવું.
હા તો ફરી આવો.
અરે બેન, જોને લાગે છે કોઈ પરદેશી એના ઘરેથી બહેરી ભાગી જઈને ગોતવા આવ્યું લાગે.
હા બેન, મને તો એવું લાગે એ બે બાજીને એવું લાગે, મોટું જો જેવું લાગે.
હા હો બેન.
અરે હવે તો દી પણ હાથમાં આવ્યો છે અને પનઘટ પણ ખાલી ગયો થઈ ગયો છે.
અરે મને ખબર જ હતી કે તમે મારી વાટ જોઈને ઊભા છો. અરે ઘરે પાણીની જરૂર નહોતી છતાં પાણી ભરવા આવીશું.
અરે સારું થયું તમે આવ્યા, જો ના આવ્યા હોત તો આજની રાત હું અહીં જ ગાળે.
અરે એવું તે મારામાં શું જોઈ ગયા?
અરે તમારામાં જેવું જોયું એવું લાગ્યું તો મેં આજ કોઈ વસ્તુમાં નથી જોયું.
સત્ય છે જુવાન, સત્ય છે. હું કોણ? રાજનગરની રાણી મોહના. આજ સુધી જગતના તમામ પુરુષને ધિક્કારતી હતી, જે તને મોહી ગઈ છે, જેથી કરી તો તારા દર્શન કરવા આવી છે.
અરે શું વિચારમાં પડી ગયા, કેમ કઈ બોલતા નથી? મને તમારો બનાવશો?
અરે આપ કેવા નિર્લજ્જ છો, નામ ઠામ પૂછ્યા વગર સાટા થતા હશે. મને તમારું નામ કહો.
મારું નામ મારું નામ શેલ ભટાવ, ગામ ભટાવગઢ, પણ હાલ તો દિલ્હીથી આવું છું.
ગામ દિલ્હી? દિલ્હીમાં શું કરતા હતા?
અરે દિલ્હીમાં મારા પિતાશ્રી કિશનસિંહ ભટ્ટી, તેમની હારે હું દિલ્હી જોવા માટે ગયો હતો.
અહીંયા આવવાનું કારણ?
અહીંયા હું મારા ઘરકામ માટે નથી આવ્યો, મારા ધણીએ સફેદ કામ બજાવવા માટે આવ્યો છું. અરે અહીં દિલ્હીના બાદશાહની ત્રણ વર્ષની ખંડણી બાકી નીકળે છે તે વસૂલ કરવા માટે આવ્યો છું.
અરે હાય હાય, હવે શું થાય? આ તો મારો દુશ્મન થઈને આવ્યો છે. વગર વિચારીએ મેં મારું દિલ દઈ બેઠી. અરે છેલ, રાણી મોહના આગળથી ખંડણી મેળવી તે કઈ બાળકોના ખેલ નથી.
અરે એ તો હું જરૂર જરૂર મેળવીશ, એક વાર કહો કે હું તમારી છું.
અરે છેલ, હું તારી છું, પણ ક્યારે? જ્યારે રાણી મોહના આગળથી ખંડણી મેળવે ત્યારે.
અરે એ તો હું જરૂર મેળવી લઈશ.
તો સાંભળ, ખંડણી લેવા આવનારને પ્રથમ કયા કાર્ય કરવાના છે તે આવજે સવારે રાજનગરની કચેરીમાં, હું તને સમજાવીશ.
અરે પણ એમાં તો આટલી બધી ગુસ્સે થઈ અને ચાલવા કેમ લાગી?
બસ ચાલ બસ, જેની આગળથી આપ રાજનગરની ખંડણી લેવા આવ્યા છો તે જ રાજનગરની રાણી મોહના હું પોતે જ છું.
શું?